સુરતમાં એક પરિણીત પ્રેમી પંખીડાઓ ઘરેથી ભાગી જઈને બ્રિજ ઉપરથી તાપી નદીમાં કૂદી ગયા હતા, જેની જાણ થતાં શોધખોળ કરાઈ હતી. તે દરમિયાન પ્રેમીનો મૃતદેહ તાપી નદીમાંથી 4 દિવસે મળી આવ્યો હતો, પણ પ્રેમિકાનો હજુ સુધી કોઈ જ પતો મળ્યો નથી. અત્રે ઉલ્લેખનીય છે કે બંને પ્રેમી પંખીડાઓ પરિણીત છે. પ્રેમીને એક 5 મહિનાનો દીકરો પણ છે. મળતી માહિતી પ્રમાણે મૂળ ભાવનગર અને સુરતમાં પર્વત પાટિયા વિસ્તારમાં અમેજિયા વોટર પાર્ક પાસે ખુલ્લા પ્લોટમાં 18 વર્ષીય રાકેશ ભૂપતભાઈ પરમાર પરિવાર સાથે રહેતો હતો. પરિવારમાં પત્ની અને એક 5 મહિનાનો દીકરો છે. રાકેશ મજૂરી કામ કરી પરિવારનું ગુજરાન ચલાવી રહ્યો હતો. 5 મહિના પહેલા જ રાકેશની પત્નીએ દીકરાને જન્મ આપ્યો હતો, જેથી પરિવારમાં ખુશીનો પણ માહોલ હતો. રાકેશ અને તેની 22 વર્ષીય પ્રેમિકા મહિલા, જેના પણ લગ્ન થઈ ગયા છે, તે તેના પતિ સાથે રાકેશની નજીકમાં જ રહેતી હતી. તેના લગ્ન 3 વર્ષ પહેલા થયા હતા. 1 કે 1.5 વર્ષ પહેલા રાકેશ અને આ મહિલા સંપર્કમાં આવ્યા હતા અને બંનેનો પ્રેમ સંબંધ બંધાયો હતો. જોકે આ બાબતે પરિવારજનોને પણ જાણ થઈ ગઈ હતી. એ દરમિયાન રાકેશના ઘરે દીકરાનો જન્મ થયા બાદ બંનેનું એવું કહેવું હતું કે હવે બંને સાથે રહી શકે એવી સ્થિતિ ન હોવાની માની રહ્યા હતા. ગત 10મી ડિસેમ્બરના રોજ રાકેશ અને તેની પ્રેમિકા સાથે બપોરે બાઇક ઉપર ઘરે કંઈ પણ કહ્યા વગર નીકળી ગયા હતા. ત્યારબાદ બંને મગદલ્લા બ્રિજ ઉપર પહોંચી ગયા હતા, જ્યાં બાઇક અને મોબાઈલ ફોન બ્રિજ ઉપર જ મૂકી બંને તાપી નદીમાં કૂદી ગયા હતા. જે અંગે પરિવારને પણ જાણ કરવામાં આવી હતી. આ સાથે જ ફાયર વિભાગને પણ જાણ કરવામાં આવી હતી. ફાયર વિભાગ દ્વારા બંનેની શોધખોળ હાથ ધરાઈ હતી, જોકે 4 દિવસ કોઈ જ પત્તો લાગ્યો ન હતો. આ સાથે જ પરિવાર અને સંબંધીઓ પણ શોધખોળ કરતા હતા. ગતરોજ સાંજે રાકેશનો મૃતદેહ સરદાર બ્રિજ નીચે દરિયા સંકુલ નજીક મળી આવ્યો હતો, જેથી ફાયર વિભાગ દ્વારા રાકેશના મૃતદેહને નદીમાંથી બહાર કાઢી પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડાયો હતો. જોકે હજુ સુધી તેની પ્રેમિકાનો કોઈ જ પત્તો લાગ્યો નથી. આ બાબતે પરિવાર પણ સિવિલ દોડી ગયા હતા.
का नाम?
संजय भाई लाभू भाई वाघेला।
जो मर गया उसका नाम क्या है?
और राकेश भाई भूपत भाई परमार।
अंदाजे कितने साल का होगा?
अंदाजे नहीं, 21 साल का हो।
क्या घटना बना उसके साथ पूरा? कब गायब हुआ था और कब मिला?
वो 10 तारीख को गायब हुआ था और 1 से 1:30 बजे तो सब ढूंढने लगे, तो फिर वहाँ वो पुल है ना उधर पे, वहाँ पे कॉल आया। फिर हम लोग सब वहाँ पहुंच गए। तो यहाँ से दो लोग इधर से कूद गए, ऐसा हमको जानकारी मिली।
फिर क्या देखा आप लोगों ने?
फिर सब ऐसे ऐसे ढूंढने लगे तो पता चला कि वो 20-30 जन लोग के पास से जानकारी मिली। फिर हम 2-3 दिन हम 50 से 60 लोग ढूंढने लगे, उधर नाव दौड़ाने लगे। फिर
ये दोनों कौन थे?
ये
जो कूद गए वो दोनों कौन थे?
एक है मेरा भांजा और एक है मेरे सगा वाला का है।
सगावाला। नाम क्या है दोनों का?
नाम तो राकेश भाई।
लड़की का नाम क्या है?
विलास बेन।
ओके, ये लोग दोनों प्रेम करते थे क्या?
प्रेम करते थे पहले से वो 1-2 साल हो गया है।
दोनों का शादी हो गया है?
शादी दोनों का अलग अलग हो गया है।
आपको कैसे पता चला यहाँ पे ऐसा बॉडी में आपको?
वो तो कॉल आया है ना।
यहाँ से फोन आया आपको?
हाँ, पुलिस वाले का कॉल आया, फिर इधर आए हम।
हाँ।